ક્યાં ગામથી બોલો છો તમે?
હું મોરબી.
અચ્છા, અને કોનો સંબંધ કરવાનો છે?
બાબાનો.
બરોબર છે. શું ભાઈનું આખું નામ શું છે?
નૈમિષભાઈ ભાઈલાલભાઈ હળવદિયા. હા,
બરોબર છે. અને ભાઈ કામ શું કરે છે?
એ સુપરવાઇઝર છે લાદીન કારખાનામાં.
સુપરવાઇઝર છે લાદીનું કારખાનું.
હું લાદીના કારખાનામાં પચીસ હજાર પગાર છે.
પચીસ હજાર પગાર છે અને એકત્રીસ વર્ષ ઉંમર છે.
હા, એકત્રીસ વર્ષ ઉંમર, એકત્રીસ વર્ષ. હા
બરોબર છે.
હા.
સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના ના, કાંઈ નહીં.
એમ,
હા
બરોબર છે, બરોબર છે. પછી ભાઈના ભાઈના ફેમિલીમાં કોણ કોણ?
હા હા, હું ને મમ્મી ને મમ્મી ને ત્રણ જણા.
એમ, બરોબર છે.
બે નથી તો સાસરે વહી ગઈ છે.
અચ્છા, એક જ ભાઈ છે ટૂંકમાં, બરોબર ને?
એક જ ભાઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
રહેવાનું મોરબી છે.
બરોબર છે.
હા,
પછી મકાન?
મકાન ભાડે છે, આપણે ખોટું નહીં બોલે.
એમ,
હા, ગામડે છે મકાન, સરબદર ગામ છે ને પડધરી પાસે,
અચ્છા, જૂનું ગામ તમારું સળપદર.
અહીંયા મકાન બનાવ્યું છે. હા, અહીંયા મકાન બનાવીને પછી મોરબી આવતા રહ્યા.
એમ,
એટલે અહીંયા ગામ એક વાર રહ્યા મકાન બનાવીને પછી મોરબી આવતા રહ્યા.
બરોબર છે, બરોબર છે.
હા,
અને કયા સમાજમાંથી આવો છો તમે?
પટેલ.
અચ્છા, કડવા પટેલ કે લેવા પટેલ?
કઈવા કઈવા.
અચ્છા અચ્છા અચ્છા.
હા,
પછી જમીન તમારે?
જમીન નથી. હા
એમ, જમીન નથી.
હા, આપણે હોય એવું કહેવાનું હિતેશભાઈ.
ના ના, એ તો સાચી વાત છે તમારી.
હા હા, ખોટું બોલીને પછી પાછળથી ઓલું થાય ને એ ન મજા આવે.
બરોબર છે, બરોબર.
હા,
ના ના ના, એ તો એ તો તમારી વાત સાચી.
હમ ભલે આ સંબંધ છે તો વેળા મોળ થાય આપી, પણ ખોટું બોલવાનો અર્થ કઈ નહીં.
એટલે આ ના ના ના, એ તો સાચી જ વાત છે ને.
હા હા,
બરોબર. એટલે આમાં એ ભાઈ કામ શું કરે એમાં? આ જે લાદીનું કારખાનું છે એમાં કામ શું હોય?
ગાડી નહીં ભરાવે ને એવું બધું,
એટલે શું કરે?
ગાડીઓ ભરાવે ને એવું બધું, બીજું દેખરેખમાં ને એવું બધું આવે ને.
અચ્છા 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 અચ્છા, સુપરવાઇઝર એટલે એ રીતનું દેખરેખનું કામ ને ગાડીઓ ભરાવાની એ ટાઈપનું બધું.
હમ હા, અહીંયા ધ્યાન દેવાનું ને એવું.
સમજાઈ ગયું, સમજાઈ. તમે તમે શું કામ કરો છો
હું અહીં થાન છું, સિને સેનેટરીમાં, આપણે ગેંડી બોખરા હોય ને, હા એમાં હું.
થાનમાં? હા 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 હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું,
હમ
બરોબર છે.
હું અહીં થાનમાં છું, ચોટીલા પાસે.
અચ્છા, એટલે અપડાઉન કરતા હશો ને તમે તો?
ના, હું મહિને એક જાઉં તો ચાર દી આટો મારી આવું.
એમ,
કાયમ કે છેટું પડે, કાયમ જવા આવવાનું એકસો વીસ કિલોમીટર થઈ
બરોબર છે.
જાય.
એટલે આ જે ભાઈ જે કામ કરે છે મોરબીમાં, તો મોરબીમાં તમે રહ્યો છો ને ટોટલ?
એટલે અહીંયા જ જાઉં. હા, મોરબીમાં.
સમજાઈ ગયું, બરોબર છે. એટલે ભાઈને તો કારખાનું અહીંયા બાજુમાં થાય, તમારે એક અપડાઉન કરવો પડે, જવાનું થાય મહિને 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 એકાદ વખત જવું પડે.
હમ મારે એક જ હા હા હા.
બરોબર છે. ભાઈ ભણેલું કેટલા છે?
ના, કામ હોય તો કામ હોય તો જવું પડે.
હા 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 હા, કામ હોય તો જવું પડે.
હે,
હા, બરોબર છે. ભાઈ કેટલું ભણ્યા છે?
ભાઈ દસ.
અચ્છા અચ્છા અચ્છા, દસ ભણેલા છે, બરાબર છે.
હા. હમ
પછી તમારે પટેલ સમાજ તમે છો તો તમારે પટેલ સમાજમાં જ કરવું છે કે કદાચ કોઈ બીજો સમાજ હોય તો હાલે તમારે?
નહીં, પટેલમાં થાય ને તો હિતેશભાઈ સારું એમ.
હા બરોબર છે, એટલે આપણે
હા હા
પટેલમાં જ વધારે પડતી આપણે ગણતરી છે.
હા
બરોબર છે, બરોબર.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ.
હા
ફોટો તમારી પાસે અગાઉ આવી ગયેલો છે તમારી પાસે.
હા હા
હા હા ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે આ ભાઈનો ઓડિયો મૂકશું.
હા હા એ આભાર.
હા ભલે, હા જી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.